એ શું બતાવવાનું હો?
આર્યન, તમે શું લાયા હો?
વાગડી જઈ આઈસ્ક્રીમ.
વાગડી જઈ. તો જો મિત્રો, આર્યન અને હિરલ બે આઈસ્ક્રીમ ખાય હ. પાછળ આપણું ખેતર હ. મસ્ત હે ઇલ્લી આઈસ્ક્રીમ. અને આર્યન, તને ચી મસ્ત લાગે હ?
બહુ ભાવે.
કોને બહુ ભાવે?
અમારે.
હા?
ના ના.
બહુ ભાવે તમને આઈસ્ક્રીમ? તમારે બે મહિના પહેલા કોણ ખાઈ જશે આઈસ્ક્રીમ?
હું.
હા?
મારે તો વાગડી જઈ ખાઈએ. મારે વાગડી જઈ. તડસી હું આમ રાખનો, હું આમ રાખનો ઇલ્લી.
ખાઈ રહેલા આઈસ્ક્રીમ?
ખાઉં.
હા? અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો તમે ચેનલને
લાઈક કરજો.
પછી?
ફોલો કરજો ને લાઈક સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો ચેનલને. ચેનલને સબસ્ક્રાઈબ કરજો એમ કહેવાય.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
તું બોલજે એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બોલ. નહીં આવડતું? ખાઈ રહ્યા આઈસ્ક્રીમ તમે?
ખાઉં.
ખાઓ, ફટાફટ ખાઈ જાઓ.
પીયું પીયું.
પી જઈશ હવે? કોણ પહેલા ખાઈ જાય મારે જોવું.
હું.
તારીખ જોવી પડશે આઈસ્ક્રીમ ઉપર કઈ તારીખ મારી હતી. તો 2026.
આનંદ ખાઈ ગયો.
આર્યન ખાઈ ગયો તારી પહેલા?
હા.
હે આર્યન, તું ખાઈ ગયો?
હું પહેલો ખાઈ ગયો, એટલી નહીં ખાઈ ગઈ.